સાબરકાંઠા પોશીના તાલુકા બાદ વિજયનગર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં રાજસ્થાનના ટોળા દ્વારા હુમલો. વિજયનગર તાલુકાના સરહદી વિસ્તારમાં આવેલું નવા ભગા ગામે ચાર મકાન ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. રાજસ્થાન અંબાસા ગામના ટોળાએ નવા ભગા ખાતે હુમલો કરવામાં આવતા અફરાતફરીનો માહોલ સર્જાયો. છોકરીની બાબતે હુમલો કરવામાં આવ્યો છે તેવી પ્રાથમિક માહિતી સામે આવી છે. હાલમાં ચાર ઘરના મકાનના છાપરા, ઘર વખરી તોડીને ટોળું થયું છે પલાયન. ઘરના સભ્યો ટોળું આવતા ઘર છોડી અન્ય જગ્યાએ પલાયન થતાં જાનહાનિ ટળી છે. વિજયનગર સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. Story report by Jitendra Solanki, Sabarkantha.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.